કચ્છ સંગ્રહાલય ભુજમાં તારીખ 25 માર્ચ 2025થી 31 માર્ચ 2025 દરમિયાન યોજાયેલ લાઇટ થ્રેડ પ્રદર્શનના ભાગરૂપે તારીખ 30 માર્ચ 2025 રવિવારના રોજ એક સાઇનોટાઇપ ઇમર્સિવ એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું. આ વર્કશોપ કચ્છ સંગ્રહાલય ભુજની તાબાની જૂની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ બિલ્ડિંગમાં સવારે 9 કલાકે યોજવામાં આવ્યું હતું, જેમાં ભુજના ખ્યાતનામ ફોટોગ્રાફર શ્રી સમીરભાઈ ભટ્ટ અને શ્રી રમેશભાઈ પોમલ, કલાકાર શ્રી મનીષભાઈ કંસારા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અંદાજે 40 કલા રસિકોએ ભાગ લીધો હતો. શ્રી સિદ્ધાર્થ કનેરિયાજીને માર્ગદર્શન હેઠળ આ વર્કશોપના માધ્યમથી અભ્યાસીઓને 18મી સદીની ઐતિહાસિક ફોટોગ્રાફિક પ્રક્રિયા સાઇનોટાઇપનો વ્યવહારુ અનુભવ કરવાની તક પૂરી પાડવામાં આવી હતી. શ્રી સિદ્ધાર્થ કનેરિયાજીના જણાવ્યા અનુસાર, સાયનોટાઇપ ફોટોગ્રાફિક પ્રક્રિયા સૂર્યની શક્તિ અને પ્રકાશ સંવેદનશીલ દ્રાવણનો ઉપયોગ કરીને ઇતિહાસ અને રસાયણના સંયોજન સાથે સુંદર વાદળી સફેદ બ્લુપ્રિન્ટ ઉત્પન્ન કરે છે. આ વર્કશોપ દરમિયાન અભ્યાસીઓને અદ્ભુત માહિતી મળી અને તેમને સંપૂર્ણ રીતે પ્રેક્ટિકલ અભ્યાસ દ્વારા સાયનોટાઇપ કરતા શીખવવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાકૃતિક ચીજવસ્તુઓ દ્વારા પ્રેક્ટિકલ કરાવવામાં આવ્યા. કચ્છ સંગ્રહાલય ભુજ સ્ટાફના શ્રીમતી ધારાબેન સોલંકી દ્વારા પોટરી ચિત્રકામ કરવામાં આવ્યું હતું. આ પ્રકારના વર્કશોપ આગામી સમયમાં ફરી યોજાય તેવી ઈચ્છા તમામ અભ્યાસીઓ દ્વારા દર્શાવવામાં આવી હતી. અંતે સૌ રિફ્રેશમેન્ટ લઈને છૂટા પડ્યા.